chaitar vasava જેલમુક્ત થયા પછી ગઈકાલે ડેડિયાપાડાથી જે સમાચાર આવ્યા કે એક સાથે પાંચસો પચાસ જેટલા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના જે હતા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, અને એ સમાચાર એટલે મહત્વના હતા કે ભારતીય જનતા પાર્ટીએ એ આમ આદમી પાર્ટીનો જે વિસ્તાર કહેવાય ત્યાં ગાબડું પાડ્યું છે, એમના ગઢમાં ગાબડું પાડ્યું છે. ચૈતર વસાવાની લોકપ્રિયતા ભલે કેટલી પણ હોય, ચૈતર વસાવા માટે આદિવાસીઓ ઊભા છે એવી વાત કરતા આમ આદમી પાર્ટીના પાંચસો પચાસ કાર્યકર્તા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને એવું કહે છે કે અમને ખૂબ વિશ્વાસ હતો કે અહીંયા વિકાસ થશે, પણ એવું કંઈ થયું નહીં એટલે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ છીએ. એ બધી જ વાતોની ચર્ચા ગઈકાલે આખો દિવસ થઈ. એના પછી રાત સુધીમાં સમાચાર આવ્યા કે પાંચસો પચાસ નથી જોડાયા, બાર જેટલા જ કાર્યકર્તાઓ માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ને એવું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્રભાઈ વસાવા. દેવેન્દ્રભાઈ વસાવાનું એવું કહેવું છે કે ખોટી રીતના આદિવાસીઓને ભોળવવાનો પ્રયાસ છેલ્લા કેટલાય સમયથી થઈ રહ્યો છે. ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી જુઠ્ઠાણું ફેલાવી રહી છે. બાર જ કાર્યકર્તાઓ એવા છે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, બાકી બધી મહિલાઓને ત્યાં સાડીઓ આપવા માટે અને એવી રીતના બોલાવી હતી અને પછી ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા એમાં તો દેખાતું હતું કે આટલા બધા લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. ઘણા બધા લોકોએ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. હવે ખરેખર બાર જેટલા કાર્યકર્તા જોડાયા કે પાંચસો પચાસ, એ તો આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી જાણે કે ડેડિયાપાડામાં ખરેખર ખેલ શું થઈ રહ્યો છે. દેવેન્દ્ર વસાવાએ ગઈકાલે જે દાવા કર્યા, ચૈતર વસાવા માટે જે કહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી માટે જે કહ્યું છે તે સાંભળીએ.
ચીકદા તાલુકામાં તાલુકાના જે ગામ છે ટીલીપાડા, ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને dediyapada જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના દસથી બાર કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇનરેકામાં પ્રોગ્રામ હતો તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે આ આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે સાડી પાંચસો લોકો જોડાયા, પરંતુ સાડી પાંચસો લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર પાંત્રીસથી ચાલીસ લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈને હો હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે.